મસ્કા ગામે એકાદશ મહાદેવ મંદિર ખાખીવાડા ખાતે મસ્કા ગ્રામ પંચાયત અને સામાજિક વનીકરણ વિભાગ વિસ્તરણ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ હતી. સ્વાગત પ્રવચન કીર્તિભાઈ ગોરે કર્યું હતું. મંદિરના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરાયું હતું. આરએફઓ જયાબેન ચૌધરી, દિવ્યાબેન ગઢવી, સરપંચ ઉર્મિલાબેન ગોર, રમેશભાઈ જોશી, આચાર્ય ભરતભાઈ મહેતા, મયુરભાઈ રાવલ, મહેન્દ્રભાઈ મોતા, પરેશભાઈ મોતા, જયેશભાઈ મોતા, મહંત ખડેશ્વરીજી, હેમલબેન નાથાણી, દીનાબેન મોતા ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા ભવાનીભાઈ જોશી, કિશોરભાઈ મોતા અને યુવાનોએ સંભાળી હતી. આભાર વિધિ હિરેન મોતાએ કરી હતી.
અને સામાજિક વનીકરણ વિભાગ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા મસ્કામાં ખૂબ જ સારી રીતે વૃક્ષારોપણ થાય, એનું જતન થાય અને વૃક્ષ ઉછેરી અને મોટા કરવામાં આવે એની પહેલ થઈ ચૂકી છે. ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા ક્રાંતિ તીર્થ મધ્યે વીસ હજાર વૃક્ષોનું વાવેતર થઈ અને એને ઉછેર કરવામાં આવ્યો છે અને બધા જ વૃક્ષો સારા એવા છ છ ફૂટ જેટલી હાઇટ પણ એની મોટી થઈ ગઈ છે. એના જ ભાગરૂપે આજે પર્યાવરણ દિન નિમિત્તે ખાખીવાડા એકાદશ મહાદેવમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ અને વૃક્ષનો છોડનું વિતરણનું કાર્યક્રમ આજરોજ ગોઠવવામાં આવ્યું, જેમાં એક અમારું ખાસ ઉદ્દેશ્ય છે કે ભાઈ જે પણ ફેન્સિંગ થયેલી જગ્યા હોય કે બાઉન્ડ્રી બનાવેલી જે જગ્યા હોય જ્યાં વૃક્ષ સુરક્ષિત રહી શકે એવી દરેક જગ્યા ઉપર ખાસ વૃક્ષારોપણ કરવામાં આવશે અને જ્યાં જે તે જગ્યા હશે એનું વૃક્ષો ઉછેરવાની જવાબદારી એમની રહેશે અને ફોરેસ્ટ વિભાગ અને પંચાયત દ્વારા એને ત્યાં વૃક્ષારોપણ થાય અને વૃક્ષ ઉછેરવામાં આવે એના માટેના પ્રયત્નો ચાલુ છે. આજે જયાબેન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી અહીં ઉપસ્થિત રહ્યા હતા, ગઢવીબેન પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને આ અમારો જે એકાદશ મહાદેવ ખાખીવાડાનો આખો સંકુલ છે એના બાઉન્ડ્રીમાં ક્યાં સાઈડમાં આખા જ ફરતે વૃક્ષોનું વાવેતર થાય એ રીતનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આવનારા સમયમાં મસ્કાની દરેક જે ધાર્મિક અને સામાજિક જગ્યાઓ છે ત્યાં વૃક્ષનું વાવેતર થાય અને એનો ઉછેર થાય એના માટેના અમારા બધા પ્રયત્નો રહેશે.
આજે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને મસ્કા ખાતે એકાદશ મહાદેવ મંદિર ખાતે અમે આજે સામાજિક વનીકરણ વન વિભાગ માંડવી તરફથી વિશ્વ વિશ્વ પર્યાવરણ દિવસની અહીં ઉજવણી કરી છે. ત્યારે ગામના સરપંચ અને ગામના લોકોએ ભાગ લીધો છે અને અહીંયા વૃક્ષોનું વિતરણ તેમજ વાવેતર કરી અને પર્યાવરણને વધુમાં વધુ સહયોગ કરવાની અને પર્યાવરણને બચાવવાની, વૃક્ષો વાવવાની અમે પબ્લિક પાસેથી આશા રાખીએ છીએ અને એ જ અમારો હેતુ છે. અને ટૂંક સમયમાં વૃક્ષ રથ અમારી યોજના છે, એનાથી માંડવી તાલુકો તાલુકાના છેવાડાના ગામ સુધી દરેક ગામમાં અમે વૃક્ષ રથ લઈ અને ગામના ઘરોઘર રોપા પહોંચાડવાનો અમારો એક હેતુ છે.
તો હું કીર્તિભાઈને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી એ બદલ અભિનંદન પાઠવું છું.
શ્રી એકાદશ મહાદેવના સાનિધ્યમાં કીર્તિભાઈ જે આજે એમણે વૃક્ષારોપણથી જે શરૂઆત કરી છે, આજે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચમી જૂન એટલે, અને આપણે આ ઉનાળામાં જે તાપ જોયું, ગરમીનું પ્રમાણ જોયું, તો ખરેખર આ સરાહનીય પગલું છે કે આપણે મસ્કાને એક આખો લીલોછમ મસ્કા બનાવવા માટે શરૂઆત આપણે જે મસ્કાની એન્ટ્રીમાં જ એકાદશ મહાદેવના સાનિધ્યમાં જે આ ખાખીવાડાનું જે વિશાળ મંદિર છે એમાં વૃક્ષારોપણ સામાજિક વન વિભાગ અને મસ્કા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે જે આજે વિશ્વ પર્યાવરણના દિવસે જે વૃક્ષારોપણનું અને વૃક્ષા વૃક્ષોનું વિતરણ કરવાનું, ગામ લોકોએ અહીં આવી અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું, ગામ લોકોને વૃક્ષો આપવામાં આવ્યા અને આ ખાખીવાડા મધ્યે પણ ખૂબ જ વિશાળ પાયે વૃક્ષારોપણનું આયોજન કીર્તિભાઈ દ્વારા કરવામાં આવશે અને આની પહેલ થઈ ચૂકી છે. તો હું સૌપ્રથમ કીર્તિભાઈને અભિનંદન પાઠવીશ અને આ આખા જે વૃક્ષારોપણના કાર્યક્રમમાં ગામનો સહયોગ, બહોળો સહયોગ મળે એવી અપેક્ષા અને આશા સાથે.
વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. એ અંતર્ગત અત્યારે આપણે જોઈએ તો કેટલાય સમયથી ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે અને એનું કારણ આપણે સતત શહેરીકરણ તરફ જતા જઈએ છીએ, વૃક્ષો કાપતા જઈએ છીએ, મકાનો બનાવતા જઈએ છીએ, એને કારણે ગરમી સતત વધ્યા કરે છે. એક સ્ત્રી છે ને, માતા હોય, બહેન હોય, દીકરી હોય, એક જેમ ઘરેણાથી શોભે એમ આ ધરતી છે એ વૃક્ષોથી શોભે છે. આ વૃક્ષો છે એ ધરતીનું ઘરેણું છે, એને કારણે આપણી ધરતી શોભે છે. આપણે બધાએ આ વૃક્ષ વાવણીના યજ્ઞમાં આહુતિ આપવી જોઈએ ને આપણે બધાએ એમાં જોડાવવું જોઈએ. નહીંતર આવનારી પેઢી છે ને એમ કહેશે કે અમારા વડીલોએ ઝાડ કાપી કાપી અને પૃથ્વીને વેરાન કરી નાખી. આપણી ભવિષ્યની પેઢી આપણને માફ નહીં કરે. આપણે આપણી ભવિષ્યની પેઢીને બચાવવી હોય તો આપણે બધાએ વૃક્ષો વાવવા જોઈએ, ઉછેરી અને એનું જતન કરવું જોઈએ, તો જ આ પૃથ્વી જીવવા લાયક રહેશે.
વિશ્વ પર્યાવરણ દિવસે આજે આપણે ત્યાં ખાખીવાડા મધ્યે એકાદશ મહાદેવના સાનિધ્યમાં જે વૃક્ષારોપણનો આખો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, સુંદર વાત છે, બહુ સરસ છે. પર્યાવરણની એક શુદ્ધિ થાય અને આપણા પૂજ્ય પાંડુરંગ દાદાએ તો એમ કીધું છે કે છોડમાં રણછોડનું દર્શન કરો. પ્રત્યેક જે વૃક્ષ છે એ એક ઈશ્વરનું જ એક સ્વરૂપ છે. અને એક શાયરે તો બહુ સુંદર આના ઉપર, વૃક્ષો ઉપર લખ્યું છે કે કભી પેડ કા સાયા પેડ કોનો કામ આયા, અપના પૂરા જીવન સેવા મેં બિતાયા, કોઈ કિતને હી ફલ તોડે ઇનકો હી ફલતે જાના રે, ઉસ રાહ પે રાહી તું ચલતે જાના રે. આમ કહી આપણે બધા સાથ અને સહકારથી આપણે કચ્છની ધરતીને, આપણી મસ્કાની ધરતીને લીલો હરિયાળો છમ કરી દઈએ એવા આપણે પ્રયત્ન સાથે આપણા ગામના સરપંચશ્રી અને આપણા ગામ લોકો ખૂબ જ સારો પ્રયાસ કરે એવા એકાદશ મહાદેવ પાસે આપણે પ્રાર્થના કરીએ અને આપણો આ કાર્ય સફળ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના.